કોલકાતામાં મહિલા ડોક્ટર પર બળાત્કાર ગુજારી હત્યા કરવાના બનાવના વિરોધમાં ઇન્ડિયન મેડિકલ એસોસિએશને આપેલી રાષ્ટ્રવ્યાપી હડતાલના સમર્થનમાં આજે આણંદ શહેરમાં તબીબોએ ધરણા કરી, સૂત્રોચ્ચાર કરી, રેલી કાઢી વિરોધ નોંધાવ્યો હતો. કોલકાતામાં મહિલા ડોક્ટરની હત્યા, બળાત્કારના બનાવના અને હોસ્પિટલ પર હુમલાથી તબીબી આલમમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે અને દેશભરમાં તબીબોએ હડતાલનું શસ્ત્ર ઉગામ્યું છે. જે અંતર્ગત આણંદ જિલ્લાના તબીબો અને મેડિકલ કોલેજના જુનિયર ડોક્ટરો અને વિદ્યાર્થીઓ અચોક્કસ મુદ્દતની હડતાલ ઉપર ઉતરી જતા આજે દવાખાનાઓમાં ઓપીડી સેવાઓ બંધ રહી હતી. આણંદ જિલ્લાના તબીબો અને મેડિકલ કોલેજના તબીબોએ આણંદ શહેર ટાઉન હોલ સામે ધરણા કર્યા પછી રેલી કાઢી, પ્લે કાર્ડ પ્રદર્શિત કરી, સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું. આણંદ જિલ્લામાં તબીબોની હડતાલને લઈને આજે સરકારી જનરલ હોસ્પિટલમાં દર્દીઓનો ધસારો જોવા મળ્યો હતો.
આજે વિરોધ થયો છે એનું એક જ રીઝન છે. આપણને બધાને ખબર છે કે કોલકાતામાં ફિમેલ ડોક્ટર સાથે શું થયું છે અને આ વસ્તુ ખિલાફ આપણે સખ્તમાં સખ્ત કાર્યવાહી કરાવવી જોઈએ. જે લોકો પણ આ ક્રાઇમ પાછળ છે એ લોકોને ડેફિનેટલી એવી સજા મળવી જોઈએ કે એ બીજા લોકો માટે એક્ઝામ્પલ સેટ કરે કે જો તમે આવું કંઈ બી કોઈ બી ફિમેલ ડોક્ટર સાથે કે કોઈ બી ફિમેલ સાથે કરશો તો તમે હાથ ઊંચા કરીને નીકળી નથી જઈ શકતા. System won't support you. અમારી બે માંગણી છે. એક તો જેમ મેં પહેલા કીધું કે આજે ડોક્ટર સાથે રેપ અને મર્ડર કરવામાં આવ્યો છે, એના પાછળ જે બી ક્રિમિનલ્સ છે એ લોકોને પકડવામાં આવે અને અકોર્ડિંગ ટુ મી તો hang till death is the only punishment which should be offered, but system એની પ્રમાણે ચાલે છે. મને લો અને ઓર્ડર પર પૂરેપૂરો ભરોસો છે, તો એ લોકો જે બી કંઈ એ લોકોને પનિશમેન્ટ આપશે એ સોચી વિચારીને જ આપશે. અને બીજી વસ્તુ એ છે કે ડોક્ટર્સ માટે safety, no matter what, where, when, ડોક્ટર્સને safety મળવી જોઈએ. આજે ઘટના ઘટી છે એ ઘટના હોસ્પિટલના વચ્ચોવચ બની છે. એ ત્યારે ઓન ડ્યુટી હતી, બટ એના માટે રિલેટેડ હજી કોઈ બી કલ્પ્રિટ એઝ સચ પકડાણા નથી. જેટલું અમને લોકોને આક્રોશ છે, જે પ્રમાણે બી બધા એવિડન્સીસ આવ્યા છે એ પ્રમાણે બહાર વસ્તુ હજી નથી આવી એવું અમને લાગે છે. અમે લોકો અત્યારે આ એક દિવસની સ્ટ્રાઇક પર ઉતર્યા છીએ અને જો જરૂર પડશે તો અમે આ વસ્તુ કન્ટિન્યુ બી કરશું.
આજના દિવસે કલકત્તા રેપ અને મર્ડર કેસના વિરોધમાં ગુજરાતના આશરે 36,000 તબીબો આજે સ્ટ્રાઇક પર ઉતરેલ છે. આણંદ જિલ્લાના 450 ડોક્ટરો આજે સ્ટ્રાઇક પર છે. આણંદ જિલ્લાની અંદર અને આણંદ શહેરની અંદર આશરે 200 ક્લિનિક એવા છે જે પ્રાઇવેટ ક્લિનિક છે, તેના તમામ ડોક્ટરો આજે ઇમરજન્સી સેવા પણ બંધ રાખશે, પણ દર્દીઓને તકલીફ ન પડે તે હેતુથી તમામ દર્દીઓને આણંદ સિવિલ, ઝાયડસ હોસ્પિટલ અને કરમસદ મેડિકલમાં શિફ્ટ કરીશું. આજના દિવસે અમારી માગણી છે કે ડોક્ટરને રક્ષણ આપતો એક કાયદો પસાર કરવો જોઈએ. જે ફિમેલ ડોક્ટર, અમારું કહેવું એ છે કે અમારું જે કામ કરવાનું જે પ્લેસ છે, જે સ્થળ છે, એ સલામત હોવું જોઈએ. સરકારે કાયદો તો જરૂર પસાર કર્યો છે, મૂકી રાખ્યો છે, વાયોલન્સ અગેન્સ્ટ ડોક્ટર્સ. એટલે કે અમારી માગણી એવી છે કે જે વાયોલન્સ ડોક્ટર પર થાય કે પેરામેડિકલ સ્ટાફ પર થાય, તો જે કલ્પ્રિટ હોય, જે ગુનેગાર હોય, એને પર જે ગુનો થાય એ બિન જામીન પત્ર હોવો જોઈએ. એ બિન જામીન પાત્ર હશે તો ને તો જ અમે ડૉક્ટરો અમારું સેફ કામ કરી શકીશું. અને અમારી ડિમાન્ડ છે કે જો વેસ્ટ બેંગાલમાં થયેલી જે ઘટનામાં જો ગુનેગારોને પકડવામાં નહીં આવે તો દેશના 5.5 લાખ ડૉક્ટરો રસ્તા પર ઉતરશે. અને બેટી બચાવો બેટી પઢાઓનું જે સ્લોગન છે, અમારું કેવું છે, બેટી પઢી તો સહી, લેકિન બેટી બચી નહીં.